હા, નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD News channel ધ્રાંગધ્રા. ધ્રાંગધ્રાના વોર્ડ નંબર 5 કે ધ્રાંગધ્રાના ખાટકી વાસ વિસ્તારમાં રહીશોને નરકમાં જીવન ગુજારવું પડે છે તેનો નમૂનો જોઈ લો. આ ધ્રાંગધ્રાના સેનિટેશન વિભાગના નગરોળ અધિકારીઓ આટલી ગંદકી, આટલી આપ જોઈ શકો છો, ગટરો દેખાઈ નથી રહી, એટલો કચરો છે, તો પણ નગરપાલિકાના કોઈ સત્તાધીશોને આ નજરે નહીં ચડે. અને આ વિસ્તારના ચૂંટાયેલા સભ્યો પણ કેમ જાણે પોતે મૂંગા બનીને બેસી રહ્યા છે કે કોઈ જાતની સફાઈ કરવામાં આવતી નથી. ત્યારે આપણે આજે આ વિસ્તારની મુલાકાત લીધી તો ખબર પડી કે આ વિસ્તારમાં દોજખ જેવું જીવન આ વિસ્તારના લોકો જીવી રહ્યા છે. અને આટલી આટલી ગંદકી હોય તો માંદગીઓ તો થવાની જ, રોગચાળો તો ફેલાવાનો જ. તો આ રોગચાળો ફેલાય છે એનું કારણ એક જ છે કે આ તંત્રની ઘોર નિષ્ક્રિયતા છે. તો દર્શક મિત્રો, ભગવાન ઉપરવાળો આ લોકોને સદબુદ્ધિ આપે અને આ વિસ્તારમાં રહેતા લોકોને ગંદકીથી બચાવે, કેમ કે આ વિસ્તાર નરક સમાન જેવો લાગી રહ્યો છે. અને આ લોકોને રજૂઆતો તો કરતા જ હશે, છતાં પણ આ નગરોળ તંત્ર, નિર્ભર તંત્ર કોઈ ધ્યાન દેતું હોય એવું લાગતું નથી, નહીંતર આ રીતે ન હોય.